S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
Hathisingh Art Gallery ખાતે અનોખું શિલ્પ પ્રદર્શન. સ્કલ્પચર અને મુલ્સનની શિલ્પકૃતિઓનું સોલો પ્રદર્શન Hathisingh Art Gallery ખાતે યોજવામાં આવ્યું છે, જેનો પ્રારંભ જાણીતા બિલ્ડર એન કે પટેલ તથા રવિ બ્રહ્મભટ્ટ, નિતેશ શાહ અને સ્નેહલ સુથાર દ્વારા દીપ પ્રગટાવી કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શિલ્પપ્રેમીઓ તથા કલા રસિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એમ એસ અને ફાઇબરમાંથી સ્કલ્પચર બનાવવામાં આવ્યા છે. જુદા જુદા અલગ સ્કેપનો ઉપયોગ કરી ખાસ શિલ્પ તૈયાર કરાયા છે. એકસો પચીસ જેટલા શિલ્પ વર્ક અહીંયા રજૂ થયા છે, જે અલગ અલગ મેસેજ આપી રહ્યા છે. પંદર જેટલા શિલ્પ ગણેશના સ્વરૂપો પ્રદર્શિત કરી રહ્યા છે, જ્યારે સેવ વોટર માટેના અને પર્યાવરણને મેસેજ આપતા પણ સ્કલ્પચર અહીંયા બનાવવામાં આવ્યા છે. શિલ્પ અને ચંદ્રયાન પર માનવ જાય તેનું પણ અનોખું સૌંદર્ય રજૂ કરતું શિલ્પ અહીંયા રજૂ કરવામાં આવ્યું છે.
આજે મારો સોલો એક્ઝિબિશન છે. એની અંદર મેં સ્કલ્પચર અને મ્યુરલ મૂક્યા છે. સ્કલ્પચરમાં એમએસ મેટલ અને ફાઇબરના મેં બનાવ્યા છે અને જુદા જુદા અલગ સ્ક્રેપનો ઉપયોગ કરીને મેં સ્કલ્પચર બનાવ્યા છે અને મ્યુરલ એ મેં ફાઇબરના બનાવ્યા છે. અમુક મ્યુરલ મેં વુડ ઉપર કેમિકલ અને પાવડરનો ઉપયોગ કરી એના ઉપર લાંપી બનાવી અને એનું ટેક્સચર આપીને એક આભા ઊભી કરી છે. મારા લગભગ અહીંયા એકસો પચીસ જેવા વર્ક છે અને જે અલગ અલગ મેસેજ આપતા હોય છે. એટલે પંદરેક જેવા મારા ગણેશજીના સ્કલ્પચર મેં મૂકેલા છે. પછી બીજું એક મેં સેવ વોટર ઉપર સ્કલ્પચર બનાવ્યું છે કે જેથી કરીને આપણે જે પાણીનો વેસ્ટ થઈ રહ્યો છે એને કઈ રીતે બચાવી શકાય, એક એક ટીપાની કિંમત હોય છે, તો એના પર મેં એક સ્કલ્પચર બનાવ્યું છે. એક મ્યુરલ મેં ફેમિલી પર બનાવ્યું છે, જે આપણાને ફેમિલીની અંદર એક મળીને એક સાથે રહી શકીએ એનો પણ મેસેજ આપતું હોય છે. પછી બીજું એક સ્કલ્પચર કે હમણે આપણે ચંદ્રયાન મોકલ્યું, તો એ ચંદ્રયાન ઉપર મેં એક સ્કલ્પચર બનાવ્યું છે. એની નીચે મેં નાની નાની ફિગરો મૂકી છે કે હવે પછી આપણે ત્યાં ચંદ્ર ઉપર જઈને રહેવાની વિચારણા કરી રહ્યા છીએ. તો આ રીતે મારા અલગ અલગ સ્કલ્પચર મેં બનાવ્યા છે.
માંથી એમને સરસ આર્ટ્સનો અભ્યાસ કર્યો અને અભ્યાસની જોડે જોડે સીએનમાં એમને એક ફેકલ્ટી તરીકે પણ સરસ કામ કર્યું. ત્યાર પછી છેલ્લા ત્રણેક વર્ષમાં ચારથી પાંચ વખત કનુભાઈને વિવિધ આર્ટ શોમાં મળવાનું થયું અને પ્રોફેસર સાહેબે કહ્યું એ પ્રમાણે સરસ રીતે કે સ્વભાવની જે કોમળતા કે જે સોફ્ટનેસ છે એ એટલી બધી સેન્સિટિવ હોય તો ઘણી વખત એમના કામોમાં એ દેખાઈ આવે છે અને that is one of the very internal genetic quality કે માણસમાં એ ક્વોલિટી છે કે પોતે આર્ટિસ્ટ છે અને આર્ટ બનાવી છે એટલે આર્ટ બનાવવું એ રીતે એમના ઘણા ગ્રુપ શો થયા છે, સોલો શો બી થયા છે. એમની વેબસાઇટ પર જશો તો ઘણા એમને અલગ અલગ લલિત કલા સ્ટેટ લેવલના અને અન્ય સંસ્થાઓના પણ એવોર્ડ મળેલા છે.
ઉદ્ઘાટન પ્રસંગે જાણીતા બિલ્ડર એન કે પટેલે જણાવ્યું કે કનુભાઈ સીએન ફાઇન આર્ટ્સમાં અભ્યાસ કરે છે કરેલ છે અને ત્યારથી જ તેઓ આ ફેકલ્ટીમાં સુંદર કાર્ય કરે કામ કરી રહ્યા છે. કનુભાઈનો સ્વભાવનો પરિચય તેમના કામથી જ દેખાઈ આવે છે. તેઓને લલિત કલા તથા અન્ય સંસ્થાઓ દ્વારા એવોર્ડ આવેલા છે. આમ અનોખા શિલ્પકાર તરીકે પોતાનું આગવું ગુજરાતમાં નામ ધરાવતા કનુભાઈનું આ સોલો પ્રદર્શન ખૂબ જ ઉત્સાહપ્રેરક છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.